શા માટે બકરી ઈદના દિવસે જૈન લોકો આયંબિલ તપ કરે છે? આ પ્રશ્ન તો આપણને બધાને થતો હશે. પ્રણામ. બકરી ઈદના દિવસે સેંકડો અને લાખો બકરીઓની કુરબાની અપાય છે. આપણને બધાને ટેસ્ટી ટેસ્ટી ખાવાનું બહુ જ ગમે. માત્ર પેટ ભરવા પૂરતો ખોરાક નથી જોઈતો, પણ એકદમ ટેસ્ટી ખોરાક જોઈએ છે. આ ખાવાના ટેસ્ટને ભૂલીને જૈન લોકો આયંબિલ તપ કરે છે. બીજા બધા તપ કરતા આયંબિલ તપ જ કેમ? કારણ કે આયંબિલનો ખોરાક આપણી રસેન્દ્રિયને મારે છે. આયંબિલનું બાફેલું ખાવાનું મરચા, તેલ, ખાંડ, દૂધ, ઘી, ફ્રૂટ, વેજીટેબલ્સ આ બધી જ વસ્તુ વગરનું બને છે. તો આપણને એક પ્રશ્ન થાય કે બકરી ઈદ અને આંબેલના શું લેવા દેવા? કારણ કે આપણે સેંકડો કુરબાન થતી બકરીઓનો જીવ તો નથી બચાવી શકતા, પણ એ બકરીના જીવને અને એની આત્માને શાંતિ મળે એના માટે આપણે ટેસ્ટ વગરનો ખોરાક એટલે કે આયંબિલ તપ કરીએ છીએ. Jainism believes in non violence એટલે કે અહિંસા અને શાંતિ. સત્તર જૂન બે હજાર ચોવીસે બકરી ઈદ છે. પેલા મૂંગા પશુના જીવને શાંતિ મળે એ માટે સૌ ચાલો એક દિવસ આયંબિલ કરીએ અને જો આંબેલ ના થઈ શકે તો ખાવામાં સફેદ વસ્તુનો ત્યાગ કરીએ.